ડિજિટલી એરેસ્ટના કિસ્સાઓ રોજે રોજ વધી રહ્યા છે. ત્યારે પોલીસ સહિતની એજન્સીના નામે 9 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા. આ અંગે ફરિયાદીએ પોલીસમાં ફરિયાદ આપી હતી. જેથી સાયબર ક્રાઈમ દ્વારા સાયબર ક્રાઈમ ફ્રોડની ફરિયાદ નોંધીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ આ આરોપી દ્વારા કેટલા ફ્રોડ કરવામાં આવ્યા તે અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓએ પાર્સલમાંથી 140 ગ્રામ MD તથા અન્ય વસ્તુઓ સીઝ કરેલ હોવાનું જણાવવામાં આવ્યું હતું. સાથે સીબીઆઈના લોગોવાળી બોગસ નોટીસ મોકલી હતી. બાદમાં ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. કસ્ટમ ઓફિસ મુંબઈથી સુખરાજ રાજા રાકેશકુમાર સિંગ, પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી હતી. પાર્સલ જે એડ્રેસ પર મોકલેલ તે રીટર્ન થયું છે. તેમાં ૫ પાસપોર્ટ, 3 બેંક ક્રેડીટ કાર્ડ, 140 ગ્રામ MDMA અને 4 કિલો કપડા મળી આવ્યા હોવાનું જણાવ્યું હતું. પાર્સલમાંથી જે ડ્રગ્સ મળેલું છે તે કેસમાં ધરપકડ કરવામાં આવશે તેવી ધમકી આપી હતી. બાદમાં કોઈ મેડમ સાથે વાત કરાવીને સીબીઆઈના લોગોવાળો અધિકારીની બનાવટી સહીવાળો બોગસ લેટર મોકલ્યો હતો. બેંકમાં જે બેલેન્સ છે તેમાં રૂપિયા 15,000 ખાતામાં રાખી બાકીનું તમામ બેલેન્સ તેઓના જણાવ્યા મુજબના આરબીઆઈના બેંક એકાઉન્ટમાં RTGS કરી આપવાનું કહ્યું હતું. બાદમાં એકાઉન્ટની ઇન્કવાયરી પૂરી થયેથી 24થી 72 કલાકમાં એકાઉન્ટમાં ઓટોમેટિક પરત આવી જશે તેવું જણાવ્યું હતું. આ કેસમાં સંડોવાયેલા ઝાહીર હુસેન, મુર્તુગા હુસેન, એજાઝ હુસેન સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો. તેને 10,000નું કમિશન આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. હાલ સાયબર ક્રાઈમ દ્વારા આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે આગળ આ એકાઉન્ટ કોને આપેલ છે તે બાબતે આગળની વધુ તપાસ ચાલુ છે.
સ્ટાર્ટ કરું?
જી, હા, જી મેડમ.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, સંયુક્ત police commissioner Shri crime branch Surat શહેર તથા નાયબ police commissioner Shri crime branch Surat શહેરની સૂચનાથી શહેરમાં વધતા જતા ડિજિટલ અરેસ્ટના બનાવો, જે સાયબર ક્રાઇમનું એક નવું ફ્રોડ છે, તે અંગે જરૂરી કાર્યવાહી કરવા તથા ભોગ બનનારને ન્યાય અપાવવા માટે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર તારીખ 10 મેના રોજ એક ડિજિટલ અરેસ્ટ લગત એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી હતી, જેની અંદર કુલ 9 લાખ રૂપિયાનું સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલ હતું. સદર ગુનાની અંદર ફરિયાદી અને તારીખ 9 એપ્રિલના રોજ, તારીખ 8 એપ્રિલના રોજ સાંજે કોલ આવેલ હતો એક નંબર પરથી, જેમાં ફરિયાદીને એવું જણાવવામાં આવેલ હતું કે તમારા નંબરથી ને તમે જે એક પાર્સલ થાઈલેન્ડ મોકલ્યું છે, એ પાર્સલની અંદર 4 કિલો કપડાં, 3 ક્રેડિટ કાર્ડ તથા 140 ગ્રામ એમડી ડ્રગ મળી આવેલ છે, જેથી તમારું પાર્સલ છે એ થાઈલેન્ડ પહોંચ્યું નથી અને હવે તમારે ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું રહેશે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવા જણાવી એક નંબર ડાયવર્ટ કરવામાં આવ્યો અને એની અંદર ફરિયાદી સાથે વાત કરવામાં આવી ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાણ આપીને, જેમાં અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે આપ 3 મહિના સુધી જેલમાં જશો, તમારે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં હાજર રહેવાનું છે. ત્યારબાદ સીબીઆઈ જરૂરી કાર્યવાહી કરશે એવું અરજદારને કહી પહેલાં અરજદાર પાસે ટેલિગ્રામ ડાઉનલોડ કરાવવામાં આવ્યું. ત્યારબાદ ટેલિગ્રામની અંદર સ્કાઇપ આઈડીનું લિંક મોકલીને સ્કાઇપ આઈડી ડાઉનલોડ કરાવવાની કોશિશ કરવામાં આવી, પરંતુ અરજદારના મોબાઈલમાં સ્કાઇપ ડાઉનલોડ નહીં થતાં ટેલિગ્રામ પરથી વિડીયો કોલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી એક મેડમ સાથે વાત કરાવવામાં આવી. આ સમગ્ર વિડીયો કોલ દરમિયાન કોઈનું પણ મોઢું દેખાતું ન હતું. તો આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અરજદારને સીબીઆઈના નકલી લોગો, નકલી નોટિસ સીબીઆઈના લોગોવાળી આપવામાં આવી, જેની અંદર ફરિયાદીને એવું કહેવામાં આવ્યું કે તમે ભારત છોડીને જઈ શકશો નહીં, પોતાના રૂમની બહાર જવું નહીં અને કોલ કટ કરવો નહીં, તપાસમાં સહકાર આપવો વગેરે રીતના અરજદારને ફરિયાદીને બીવડાવવામાં આવ્યા. એક દિવસ વિડીયો કોલ એ રાત ચાલુ રહ્યો અને ત્યારબાદ બીજા દિવસે અરજદારને તેઓ જેન્યુઇન પર્સન છે કે નહીં એ ચેક કરવા માટે એમને બેંકમાં મોકલવામાં આવ્યા વિડીયો કોલ ચાલુ રાખીને, અને ફરિયાદી પાસેથી બેંકમાં તેમના બેંકની અંદર માત્ર 15,000 રૂપિયા બાકી રાખીને તમામ બેલેન્સ તેઓ દ્વારા જે એક સિક્રેટ બેંક નંબર આપવામાં આવે, એકાઉન્ટ નંબર, તેની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યું, જેમાં અરજદારે વીને 9 લાખ રૂપિયા જેટલી મોટી રકમને ટ્રાન્સફર કર્યું હતું. ત્યારબાદ અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે તમે ઘેર જાઓ અને કોઈની સાથે સંપર્ક હાલ રાખશો નહીં અને દર 2 કલાકે "Are you safe?" Message આવે તો તેનો રિપ્લાય કરવો. તારીખ 9ના રોજ પૈસા ટ્રાન્સફર કર્યા પછી પણ અરજદારને આ રીતે વિડીયો કોલ ચાલુ રખવામાં આવ્યો હતો અને ત્યારબાદ તારીખ 10ના રોજ આખી ચેટ ડિલીટ થતાં અને બીજી કાર્યવાહી કરવાનું અરજદારને ધ્યાનમાં આવ્યું. અરજદારને ધ્યાનમાં આવ્યું કે પોતાની સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ થયો છે અને એ રીતે તેઓ અહીંયા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા એફઆઈઆર નોંધવામાં આવી છે.
સુધી.